યાર જો ખરાબ હો કે શું ખરાબ હું? આ બધા ગામમાં વાતો કરો કે શેઠિયાને તો નહીં જવાનું, નહીં જવાનું. અરે હું ખરાબ હોય શું કોમ આવો પણ કહું, એમ કહું, મારા ઘેર કોઈ તમારા નવરા નહીં અમે કે તમને બોલાવા આવીએ. હાય, હવે નવરો પડે હે ને તાણા હું વળી શેઠિયો ખરાબ હો કે. એટલે હું કરવા આવો પણ મારા ઘેર? માર તો જો હું તો હે ને ધંધો લઈને બેઠો હું, બધા આવશે. શેઠિયો ખરાબ હો, ખરાબ હો. શું કરવા આવો લે પણ તમે એમ કહું, ના પાડી વરી વરીને મારા ઘેર આવો હો. બધા ગામવાળા પાછા ગયા, શેઠો ખરાબ છે. એટલે પણ હું કોમ આવો તમે એમ કહું, શેઠો ખરાબ હોય તો હું તો ધંધો લઈને બેઠો હું. આવો આવો બધા.
હા સેધુભા,
આવો જો ભાઈ સતુભા, શેઠાલાલ કયો કે શેઠો કયો?
તમનું રે. હા,
પોહાય તો આવવાનું માર ઘેર, નકર નહીં આવવાનું. તમારા ઘેર ઝઘડા થાય ખોટું નકર મારે પણ યાર કરવાનું. હું તો ધંધો લઈને બેઠો હું.
અરે અરે માર ભાઈ મને ગમે છે એટલે હું આવ્યો છું.
હા ઈ પણ ઘેર તમારી યાર ઝઘડા થાય, તમારી બહુ ઘેર બૈરું બોલે ડોશી કે તો જઈને આયા તો પછી કે પેલા શેઠિયાને તો, એટલે મારે તો મારે હોપરવાનું તમારા ડોશી.
હા, મારે છે ને બધું ચાલે છે.
હા તો બરોબર હ. શેઠિયો ખરાબ હ કે એટલે ગોમવાળા બધા મારી વાતો કરે હ.
એટલે ગોમારા કોણ વાતો કરો બધા?
એટલે પોહાય તો આવે તાણ ઈને હું એમને ઘેર થોડો એમ કે મારા ઘેર પાવડર લેવા આવો, પાવડર લેવા આવો.
હા, સાચી વાત છે ને તાર.
મારા ઘેર તો તમારા ઘેર ઝઘડા થાય, મારે શું હ? મારે તો ધંધો હ ભાઈ, ધંધો લઈને બેઠો હું.
ગોમવાળા વાતો કરો પણ તમે છે ને ઓકે જ છો, બરાબર? અને વાપરો.
હા હો, પાવડર લેવો હો?
હા
બે હતા હું લઈને આવું પાવડર. હા, ગ્રાહક આવ્યું, ચાલો ઝઘડા કર કર કર. જો સતુ હાલો તો ખરો તને પાવડર, પણ જો રસ્તા બસ્તામાં કોઈ પોલીસ વાળા હારા નહીં અને શાંતિ જોઈને નીકળી જજે અને પકડે તો મારું દેતો નહીં પાછું.
હા, કશો વાંધો નહીં.
મારે શું બધું ચાલતું યા આમાં તો બપતો નથી આવતો એટલે
હા હા એવું છે. હા હા, કશો વાંધો નહીં.
જા સાચવીને જા.
હા હા,
યારો હા જો ખરાબ ધંધો લઈને બે બધું થાય.
હા, પલ્લે શોધીને આવે લે.
લે, ગામમાં જતો દહીણું લેવા.
દહીણું લેવા જતો?
હોવે.
તારા બાપાને મોકલતો હોય તો.
એ ઘરે થાકી જાય, ઊંઘી જાય હ.
અરે, તારા બાપાની તો મને સમાચાર મળે છે, બેઠકો થઈ સાધુબન તો તું કશું કહેતો નહીં.
કઈ કઈ થાકે, મોનતા જ નહીં તો.
એ બધું કોક હોંગવાનું કોક કરે છે રે, એ આગળ બેઠક છે એમની. આ તો તને કહું હોય તો તારા બાપાને સુધારજે.
કઈ.
લે પછી તને મળું હેડ. હો હા.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, મારા શ્યામ તણા તું રંગમાં. આવા બધા ગીતો ગાવા જોઈએ. અને અત્યારે તો બધું છે ને પબ્લિકો ઇંગ્લિશના ગીતો ગાશે, હિન્દી ગીતો ગાશે. આવા તો ગીતો હોતા હશે. આ ભજન જેવી કોઈ મજા જ નહીં કોમાં. લ્યા, અમારા જમાનામાં તો છે ને એવા એવા ભજનો થાય, એવા એવા ડાયરા થાય. અને અત્યારે તો ડીજે ડીજે ઉપર એક ઓમ કરીને કૂદતી હશે, એક ઓમ કરીને કૂદતી હશે. એ ભજન તો ભજનના ડાયરો એ ડાયરો. એ ગાડા લઈને ખેતરમાં જતા હોય, એ બળદના એક બાજુ છેડે બાંધેલા હોય ને એ લેબડાના સોયલે મસ્ત ને ભાત ખાતા હોય, ડુંગળી બાજરીનો રોટલો. એ એવી મજા આવતી. અને અત્યારનો જમાનો. એ ડોશી, એ ડોશી, આ મારી હારી ડોશીને લાવ્યો હું ને, પણ હમુદી વાપરતી નહીં. કહીએ છીએ કે જા ઓપરેશન કરે કરે. એ ડોશી, કોઈ ખાવાનું બાવાનું બનાવ્યું છે? નક્કી આ વાપરનારી નહીં. મારે જ એક કામ કરવું પડશે, ગોમમાં જઈને ઓટો મારી આવું. હા, એ ડોશી, હું ગોમમાં ઓટો મારવા જાઉં છું.
ચલો હા.
ક્યાંનો તને મોકલ્યો છે?
કરિયાનું લેવા જતો.
હા, તે હું ગોમમાં ઓટો મારવા જાઉં છું.
ચમ?
તો તું એ તાન જમ કૂતરા બલાડા માજા પડે એવી રીતે આડો ઉતરી જાઉં છું.
હું ઘરે તાતો તો હતા, તમે લેવા જાવ હતા.
હા, સોનો મોનો બે અહીંયા કે ચાલ બે. અને શું લાવ્યો તું?
કરિયાનું.
અરે ના ભલે, આ શું લઈને હેડો આવ્યો? હું કોથમીર મરચા ને લેબુ હ.
તને બીજું લાવવાનું?
અરે મેલ.
બાપા, હું કરિયાનું લઈને આવતો, તમે તો જતા હતા.
અરે ગોમમાં ઓટો મારવા.
ચમ?
ત્યાં મારા ગોમમાં ઓટો ના મારવાનો હોય?
બધે આખું ગામ પડશે, પણ સેધાન ઘેર ના જતા.
કેમ?
એમ.
હા, એમ?
હમ.
એમ તું તો મારો બાપ છું.
બાપ નહીં પણ છોકરો હું.
હા, ગોમમાં શું વાંધો હતો ને?
ઓહો. ગામમાં બધું રત્ન બક્ષ મળે હ.
હા,
વાત વાપરી હતી તમારી મેં.
એવું હોય જ નહીં ને.
મેં વાપરી હતી એટલે કીધું.
હા, હોય, હું તો જવાનો ગોમમાં ઓટો મારવા.
જો તાન જુઓ.
હા, હું તો જવાનો જ તે.
આપણે ગામમાં જ્યાં અત્યારે મેં ઘરે જવું પડશે એ ગામમાં.
લે આ મારો એવું કર હાર્યો. હમણાં મને ભારી જાય ને તો બોલાવશે ને એનું નામ અત્યારે બધા કે અહીં આગળ બેહશે ને આવું છે કે ખોટું મારું નામ ખરાબ થાય, જોવાની મને હેડવા દે ફટાફટ.
હેલો.
સાહેબ, ભાઈ ચોકની જ બાટલી મળી આપણને હો.
આ અઠવાડિયામાં હોવું જોઈએ કાં તો આ બાજુ હોવું જોઈએ. જોરદાર બાતમી મળી આપણને, જોરદાર બાતમી મળી આપણને.
આટલા ચોક જ હોવું જોઈએ.
અઠવાડિયામાં કોઈ આ બાજુ ચોક વેચાતું હોય ને, જોરદાર બાતમી છે અને તો હાથમાં આવી જાય ને તો મારી મારી સોડે પાડી દેવા અને જેલમાં સીધા નાખવા.
ડાયરેક્ટ જેલમાં જોઈએ.
એવું જ કરવું આપે તો હો.
લે હેળો.
આપે તો જે કરવું જ પડે જોરદાર.
લે હેળો સાહેબ, હેળો. સાહેબ, આગળ જાજો, આપણે એ આગળ ચોક હોય તો.
હા, ઓટો મારતા હવે બેજો.
લે હેળો. લે.
એ શેઠિયા, શેઠિયા, એ શેઠિયા, શેઠિયા.
આ વારી પાછા મારા ઘેર આવી ગયા તમે, ના પાડું તોય.
હા, ચમ
અલ્યા પણ તમને ઘેર તમારું કશું ના ચાલતું હોય શું કરો? એટલે તમારી ડોશીઓ પછી અમને કેવા આવે, મારું અમે ગામમાં નોમ સાપી જેલું, શું તો વરી વરીને આવો તમે?
આ મારા જવાન જો છોકરા ના પાડતો હતો કે એ આગળ ના જશો તો હું મારે તો જવું જ છે.
પણ શું કોમ આવો હતા તમે વરી વરીને ભૂલો?
અરે ગોમવાળા ભલે ક્યાં હતા,
ના પણ એ તમારે આવવાનું નહીં, ખાલી ખોટું મારું નોમ બદલામ થાય.
જો ગોમવાળા તો છે ને વાતો કરવા દે. હું વ્યસન બેસન કરું છું કોઈ?
અરે આ તું ભાઈ કરું ના કરું, પણ મારું નોમ બદલામ હું કેમ કરાવો હો તમે ખાલી ખોટા?
ગોમવાળા વાતો કરવી હોય તો કરવા દે ને ભાઈ, હું તો આવવાનો.
ના પણ આવશે જ નહીં તમે. મારા ધંધાની શું પથારી ફેવરો હો? હું મોઢ મારું ચલવું હું, હું મારું કરી ખાઉં હું, અને તમે શું કહો મારા પેટ ઉપર પાટું મારવા માંગો ભૂલો?
હા,
ના પાડું, નહીં આવવાનું. અરે આ હું તો હો ને ડોમી છું બરોબર, અને હું ખરાબ માણસ છું, એટલે તમે આવશો જ નહીં ભૂલો, ખાલી ખોટા.
તું ગમે તે, તું એ ખરાબ તો હું એ ખરાબ થાય.
અરે પણ શું કરવા તમે નોમ બદલામ કરો હો? મારે આવવાનું જ નહીં, બેહવાય નહીં આવવાનું.
હા, ના ના, હું તો આ બેઠો.
તાળા હો વળી.
ગોમવાળા કોને વાતો કરતા? હા
અરે પણ જો સતુભા, હું ખરાબ છું બધાને ખબર હ.
હા, પણ ગોમવાળાને શું ખબર છે હું વ્યસન કરું છું?
અરે આ વ્યસન કરો કે ના કરો મારા ભાઈ, પણ અત્યારે નોમ બદલામ તમારું ને મારું, મારા હિસાબે તમારું થાય હ.
હા, અરે આ ગોમવાળા તો ભલે વાતો કરતા, કોઈ આલી ચલવો છે?
અને સેતુભા મેં હે ને આ બધું છોડી દીધું હ.
હા, ગોમવાળા ભલે વાતો કરતા, કોઈ આલી ચલવતા નહીં, એમના બાપનું નહીં આવ્યું એ.
હા આ એમ કેતો હતા તાન હું તમને તાણ,
હા, આપણા બેની ભાઈબંધી કેટલા વર્ષની છે?
હા એમ કહું હું તાન, આમ કે સેતુભા નહીં વ્યસન કરવા જાય તાણા હું વરી.
હા, તો ભલે ગોમવાળા વાતો કરે. હા, આ પોણી પોણી લેતા હો તાણ,
હા
હું તો આ બેઠો.
સમય સમયનું છે ને મોન આપવું પડશે. આ બધા કહે છે ખરાબ ખરાબ, પણ બાપ તો ગમે તે ધંધા કરતો હોય, ગામવાળા ગમે તે વાતો કરતા હોય, બરાબર. પણ હું તો કઈ વ્યસન કરું છું? હા, હું કશું વ્યસન કરતો નહીં, બરાબર. આ તો ભાઈબંધી છે એટલે ભાઈબંધના ઘરે ઘડીક બે હવા આવું. હા, ભાઈબંધના ઘરે ઘડીક બે હવા ના કરવું પડે મારે. ગામવાળા બધા ના પાડે છે કે ભાઈબંધ જોડે બે હવા નહીં જવાનું.
એ આ પોલીસ વાળા શું જાય ગામમાં? પોલીસ આવી લાગે. હું ઓટો મારતા વેનો ગામમાં.
સતુભા, આ ગોમ વાળા જોજો, હું કોઈને બગાડું? ગોમ વાળા જેવી વાતો કરે મારી.
ગોમ વાળા કરે પણ આપણે છે ને કોઈ મન ઉપર નહીં લેવાનું.
હા સેધુભા,
હા બગી,
હું શું કહેતો હતો, આ બધા ચો પેથોરો આપણી બેઠક બગાડો તમે.
જો આઈ ને વાત.
હા.
જો ધંધો તમે કરો છો બરાબર, હું તો વ્યસન કરું છું.
અલ્યા ભાઈ, કરું કે ના કરું વ્યસન, અત્યારે તો મારું નામ બદલામ થાય છે ને.
હા અરે આ ગોમ વાળા તો વાતો કરી કરી મારી ઇજ્જતને આ કોકરા કરી નાખે છે ગોમમાં.
આ એ તો આને કીધું.
હા,
અલ્યા ભાઈ, માર તો હવડાય બધું બંધ છે અને અત્યારે નહીં માલ નહીં, વસ્તુ નહીં માર.
પણ ધંધો તમે કરો છો, હું કોઈ વ્યસન કરું છું?
હવે અત્યારે વસ્તુ જ નહીં માર કર.
શું નહીં? હમ સેતુભા, ગોમમાં તમારી છે ને ગોમવાળાએ તો બહુ અફવા ઉડાડી છે.
હા, એટલે આ પણ હું ધંધો કરું ના ગોમ વાળાને શું કરવા, શું શું રી આવતી મારા ઉપર?
હા,
પોલીસ.
અરે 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 સાહેબ સાહેબ સાહેબ, ના હું સેતુ નહીં.
તમે ચેતા બના.
તાન
અરે હું તો સતુભા હું.
હવે બાતમી મળી કે આ ઉડીએ કે વેકાયા ડ્રગ્સ ને એવું.
અરે ના ના, હું તો ખાલી ઓળી હાચવા બેસી રહ્યો તો સાહેબ.
તું જ છું બહાર હેડો.
હા, બાર હેડો પેલા.
ના ના,
તમે સાચું બોલો નક.
ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા, હું ધંધો નહીં કરતો. એ પેલો સેજો કરે છે.
આ એક આ
અરે સેજો કરે છે,
હાલ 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 એક
આ
સેજો કરે. સાહેબ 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 સાહેબ, અરે
આ લે ધંધો તું ઈ કઈ કરું?
ના ના સાહેબ, હું નહીં કરતો. પેલો સેજો કરે, હમણાં દોડીને નાહી ગયો ને.
ના ના, તું તો હે બોલ.
સાચું બોલો,
અરે બે જણા હતા, બે જણા ઓમ હે દોડીને નાહી ગયા.
સાચું બોલો,
એક એક આ એક આ ધંધો તું જ કરું.
અરે ના ના, એ સાહેબ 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 એ સાહેબ એ સાહેબ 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 એ સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
આ આ આ આ
સાચું બોલો,
હા હા હા, સાચું બોલું. હા સાચું બોલું, સાચું બોલું.
સાચું કે ને
અરે હા હા,
સાચું ને?
પૂરી પૂરી બાતમી મળતી ના કામ તો.
સાચી વાત. ના ના, સાચું બોલું.
તમારે મુએ ના નથી પાડી આવવાનું.
હા હા ભાઈ, પલ્લે બેટા, એ પલ્લે બેટા, હા બધાને પકડી પાડો સાહેબી.
મેં ના નથી પાડી અહીં આવવાનું.
અરે તું એ ત્યાં પાડી હતી, તારું મોણી લીધું હોત તો સારું હતું. અને પેલો શેઠિયો છે ને, તો અમને જોઈને તો દોટ મૂકીને નાહી ગયો.
તમે ફસાવતા નહીં.
હા.
આખો છોકરા, તું આખો રે.
સાહેબ, જવા દો, મારા બાપા થાય એ ખાલી અહીં બેહવા આવ્યા હતા.
બરાબર.
પેલો સેધો એ બધા જ વેકાવા વસ્તુ તો
જો તમારો છોકરો ક્યાં જવા દો, બરાબર?
હા,
જો એ તું બસ.
આ મારો ખોટો બેહવા ભરાઈ ગયો.
એટલે શું થયું સાહેબ, કને ચાલ્યા તમે?
હા, ભાઈને ચાલે. હા,
એટલે અમને તો ખાલી બેહવા આવ્યા છે. પેલા સેધુભા વેકસ, આ સતુભા તો ખાલી અહીં નીકળે ને બેહે હે.
બરાબર. હા,
આ નિર્દોષ માણસ છે.
બરાબર.
પેલા વેકસ એમને ચાલો તમે, આ તો નિર્દોષ છે.
ફાઈનલ સાચું કે બોલો ને
ફાઈનલ. હા હા યાર.
અરે સાહેબ, મારો તો બીડીનું વ્યસન નહીં.
તો વાંધો. બરાબર.
નહીં બગીબા?
હા
તમે બે બોલો ને તો છોડી મેલું, બરાબર?
હા
જવા દો, બરાબર? પેલા એમાં ચાલે આપણે.
હા
લ્યો.
બગીબા, તમે આવી ગયા, મારો પલ્લી આવી ગયો ને, એટલે આજ તો હું બચી ગયો.
હા હા
આ ગોમવાળા કહેતા હતા, બધું કહેતો હતા, બરાબર.
હા,
આ દિવસ યાદ્યો છે ને, મને અહીં બેહાડીને નાહી ગયો.
પડી ખબર હવે.
હા હા, તમારે બધાનું મોની હોત, તમારે બધાનું મોની હોત તો સારું હતું.
કહેતા નતા અમે બધા.
આ ગોમવાળાનું મોની હોત કે તોય બેહવા જવાય નહીં.
નહીં.
હા હા
આ બધા મિત્રો આપણા જોઈ રહ્યા છે ને, એમને તમે કહો કે શું થાય આ બધું.
હા, જો જે જગ્યાએ ખરાબ ધંધા ચાલતા હોય ને ત્યાં આગળ જવાય નહીં, બરાબર? ત્યાં આગળ છે ને જઈએ તો આવી હાલત થાય. જો અમારી ચેનલને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.